Junagadh જિલ્લાના કેશોદમાં ઉતાવળીયા નદીમાં ઘોડાપૂર આવવાથી એક મહિલા પાણીમાં તણાઈ હતી. મહિલા માધવ મિલ સામેના પુલ પરથી આંબેડકર નગર તરફ જતી વખતે પાણીના જોરદાર વહેણમાં ફસાઈ હતી અને શરીરનું સંતુલન ગુમાવતા તણાઈ હતી. ઘટનાની જાણ થતાં જ એનડીઆરએફ અને ફાયર બ્રિગેડ, સ્થાનિક વહીવટીતંત્ર દ્વારા તેર કિલોમીટરના વિસ્તારમાં નદી, નાળા અને વોકડામાં શોધખોળ કરી અને આખરે છવ્વીસ કલાકની શોધખોળ બાદ મહિલાનો મૃતદેહ ચાંદીગઢ સીમ વિસ્તારમાં એક વોકડામાંથી મળી આવ્યો. મહિલાના Junagadh ખાતે રહેતા પરિવારજનો ઘટનાની જાણ થતાં તાત્કાલિક કેશોદ પહોંચ્યા હતા અને મૃતદેહની ઓળખ કરી.
तो लगभग पाँच बजे हमारे को प्रशासन द्वारा सूचना मिली थी कि एक महिला वाटर फ्लो के साथ में बह गई है और उसको सर्च अभियान चलाना है। तो कल शाम से ही हमने इस सर्च अभियान को जारी रखा और आज फिर सुबह से दोबारा से इस अभियान को चालू किया था। तो सुबह से हमारी टीम कड़ी मेहनत कर रही थी और आखिरकार हमारी टीम ने लगभग दिन के अभी ढाई बजे डेड बॉडी को रिकवर कर लिया है।
કાલના સવારના સમયે મારા મધર અહીંયા એક બેસણા બેસણા દુઃખદ પ્રસંગમાં આવેલા, એમાં હોકળામાં પાણીમાં તણાયેલા છે. છવ્વીસ કલાકની એમડીઆર ટીમે, સ્થાનિક ટીમે જદ્દોજહેદ કરીને આજ અમને અમારી મધરની ડેથ મળેલી છે.